બાજવા છાણી રોડ વર્ષોથી ન બનતો રોડના ખાડા પૂરવામાં આવ્યા. વડોદરા બાજવા છાણી રોડ છેલ્લા ત્રીસ વર્ષ ઉપરાંતથી બન્યો નથી. આ રોડ ઉપર ખૂબ જ ખાડા વધી ગયા હતા. સરપંચ રોમલબેન પટેલ માર્ગ મકાન વિભાગમાં રજૂઆત કરી હતી, જે દસ દિવસથી વધારે થઈ ગયું હતું. જોખમી ખાડા લઈને બે દિવસ અગાઉ કમલેશભાઈ રાઠવા પૂર્વ સાંસદને રજૂઆત કરી હતી, જેને લઈને આજરોજ બાજવા છાણી રોડના ખાડા પૂરવામાં આવ્યા. હવે જોવાનું એ રહ્યું કે વર્ષોથી માત્ર ખાડા જ પૂરાશે કે રોડ નવો બનશે કે ફરી ખાડા પૂરીને પ્રજાને છેતરવામાં આવી રહી છે. હાલ પ્રજા મૂંઝવણમાં કે ખાડા પૂર્યા પછી રોડ બનાવશે કે નહીં તે લોકોમાં ચર્ચા ચાલી રહી છે. પ્રસારણ વિરુદ્ધ રિપોર્ટ હિતેન્દ્ર ખંડવી.